કેમ છે ભાવનગરવાસીઓ, મજામાં ને? સાહેબ આવી રહ્યા છે, મજામાં તો હશો જ તે. કેમ કે રોડ બની રહ્યા છે, નવા નવા રોડ બની રહ્યા છે. જ્યાં આરસીસી રોડ હોય ને આરસીસી રોડ કરી રહ્યા છે, જ્યાં ડામર રોડ હોય ત્યાં ડામર રોડ, દિવાલો રંગાઈ રહી છે. એટલે તમે ખુશ જ હશો, સાહેબ આવે છે એટલે એટલો રોડ તો સારો થયો. જે સાહેબ જે રસ્તા હાલવાના એ રસ્તો તો સારો થશે. પછી ભાવનગરની જનતાને જે થવું હોય થાય, પણ સાહેબ આવે છે એટલે એનો રસ્તો સારો જ હોવો જોઈએ. કેમ કે સાહેબ આવે છે, જનતાનું જે થવું હોય થાય. જનતાને રસ્તા સારા મળવા હોય તો મળે, ન મળવા હોય તો કાંઈ નહીં, પણ સાહેબ આવે છે. સાહેબ માટે તો VIP રસ્તા જોવી જોવી ને જોવી. એને તો કાંકરી તે ઉડે નહીં એવો રસ્તો જોઈ. આપણે ભલે ને ચંદ્રયાન જેવા ખાડા પડી જાય રસ્તા પર, ચંદ્રયાન જેવા ખાડા થઈ જાય તો આ ભાવનગરની નગરપાલિકાને કાંઈ તકલીફ નથી, પણ સાહેબ આવે છે એને ચંદ્રયાન જેવા ખાડા ન દેખાડાય. કેમ કે એ પાસે ત્યાં ચંદ્રયાન લોન્ચ કરી દેશે કે અહીંયા ચંદ્રયાન લોન્ચ કરો કે અહીંયા ચંદ્ર દેખાય છે. પણ તે માટે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને ભાવનગરની નગરપાલિકાને ખબર પડે કે ખાલી નરેન્દ્ર મોદી સાહેબ હાટું VIP રસ્તા નથી કરવાના, જનતા માટે પણ કરો. જનતા પણ તેનો ટેક્સ ભરે છે, એટલે જનતા માટે પણ આ રોડ રસ્તા સારા કરો. અને સાહેબને મારે એટલું પણ કહેવું છે, સાહેબ અમારા વલભીપુર તાલુકાના અઠ્ઠાવન ગામડા છે, એકાદો આટો અમારા અઠ્ઠાવન ગામડાઓમાં પણ મારો, જેથી કરીને તમને ખબર પડે કે અમારા વલભીપુર તાલુકાના અઠ્ઠાવન ગામના રોડ રસ્તા કેવા છે. એટલે એક ચક્કર ન્યા મારો, જેથી કરીને અમારે તાલુકાની તાલુકા પાલિકાને ખબર પડે કે અહીંયા રોડ રસ્તા સારા કરવા પડશે. એટલે એક વખત અમારા વલભીપુર તાલુકાના અઠ્ઠાવન ગામડામાં પણ તમે એક આટો મારી જાઓ તો વધુ સારું, જેથી કરી અમારે રોડ રસ્તા તો સારા મળે, બીજી સુવિધા તો પછીની વાત છે, પણ એટલું તો સુવિધા સારી મળે. તે માટે એક આટો અમારા અઠ્ઠાવન ગામડાઓમાં પણ આટો મારો એવી તમને હું નમ્ર અપીલ કરું.